નમસ્કાર મિત્રો, મે મહિનામાં 3 મોટા ગ્રહો બદલશે પોતાની ચાલ અને મિત્રો આ રાશિઓનું સૂતેલું ભાગ્ય જાગશે. શાસ્ત્રમાં ગ્રહોના રાશિ ચક્રમાં પરિવર્તન ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ગ્રહોના રાશિ ચક્રમાં પરિવર્તનની અસર મિત્રો બધી જ રાશિઓ પર પડતી જોવા મળે છે. મિત્રો, માતા લક્ષ્મીજી હવે 12 રાશિઓમાંથી આ 3 રાશિઓથી ખૂબ જ ખુશ છે, જેના કારણે આ રાશિઓના જીવનના બધા જ દુઃખોનો અંત આવવાનો છે. અને હવે માતા લક્ષ્મીના આશીર્વાદથી આ રાશિઓના જીવનનો આભાર ખુશી આવવાની છે, જેના કારણે આ રાશિઓનું જીવન મિત્રો બદલાઈ જશે. આ ભાગ્યશાળી રાશિઓ આવતીકાલે સવારે 9:30થી માતા લક્ષ્મીના આશીર્વાદથી આ 3 રાશિઓનું ભાગ્ય ચમકવા માટે જઈ રહ્યું છે અને તે રાશિઓને ખૂબ જ મોટા સારા સમાચાર મળવાના છે. તો મિત્રો, આ વિડીયોમાં અમે તમને તેમના વિશે જણાવવા માટે જઈ રહ્યા છીએ, તો તમે લોકો આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી મિત્રો અવશ્યપણે સંપૂર્ણ જુઓ. આ વિડીયોને જોવાનું બિલકુલ પણ ચૂકશો નહીં, કારણ કે આ વિડીયો આ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ બનવા માટે જઈ રહ્યો છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખો, જેથી માતા લક્ષ્મીજીના આશીર્વાદ આપ સૌના પરિવાર પર છેલ્લે સુધી બન્યા રહે. મિત્રો, ચાલો તે ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરીએ જેમને માતા લક્ષ્મીના આશીર્વાદથી ખૂબ જ સારા સમાચાર મળવાના છે. મિત્રો, જેમ તમે બધા જાણો છો, માતા લક્ષ્મીના કળિયુગમાં સૌથી સક્રિય દેવીઓમાંના એક છે. એવું કહેવાય છે કે માતા લક્ષ્મીજી તેમના ભક્તોના દરેક સંકટો અને દરેક દુઃખો અને પીડાઓનો દૂર કરે છે. જેમને માતા લક્ષ્મીજીના આશીર્વાદ મળે છે તેઓ સમજે છે કે તેમના બધા જ કામ પૂર્ણ થાય છે.
મે મહિનામાં 3 મોટા ગ્રહો બદલશે પોતાની ચાલ. આ રાશિઓનું સૂતેલું ભાગ્ય જાગશે. જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહોના પરિવર્તન ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ગ્રહોના રાશિઓમાં પરિવર્તનની અસર બધી રાશિઓ પર પડે છે. મે મહિનામાં ગુરુ, બુધ અને શુક્ર રાશિ બદલશે. ગુરુ મિથુન રાશિમાં પ્રવેશ કરવા માટે જઈ રહ્યો છે. બુધ અને શુક્ર મેષ રાશિમાં પ્રવેશ કરશે. આ ગ્રહોની ગતિમાં પરિવર્તનથી બધી જ 12 રાશિઓ પ્રભાવિત થશે. કેટલીક રાશિના લોકોને શુભ ફળ મળશે તો કેટલીક રાશિના લોકોને મિત્રો અશુભ ફળ પણ મળશે. ચાલો જાણીએ કે મે મહિનામાં 3 મોટા ગ્રહોની ચાલમાં પરિવર્તન કયા છે અને ફાયદો કોને થશે. નંબર 1, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જબરદસ્ત લાભ મળશે. ઉર્જા અને આત્મવિશ્વાસ વચ્ચે સ્વાસ્થ્યમાં સુધારો થશે. પૈસાનો પ્રવાહ, શત્રુ પર વિજય મળશે. ઓફિસમાં તમારા કામની બહુ જ શુભ પ્રસંગ કરશે અને તેમને ઉચ્ચ અધિકારીઓનો પણ મિત્રો સહયોગ મળી શકે છે. નોકરી કરતા લોકોને પ્રમોશન અથવા તો મૂલ્યાંકન પણ મળી શકે છે. નાણાકીય લાભ થશે. સિંહ રાશિના જાતકો માટે ગ્રહોની ચાલમાં 2 મહિનાનું મહત્વપૂર્ણ પરિવાર ખૂબ જ મહત્વ ધરાવે છે. મિત્રો, આ મહિને 3 મોટા ગ્રહોના પરિવર્તનથી સિંહ રાશિ માટે ખાસ પ્રકારના પરિણામો પ્રગટ થશે. મંગળ, બુધ અને શુક્ર ગ્રહો તેમની ગતિમાં પરિવર્તન કરશે, જેનો સીધો પ્રભાવ સિંહ રાશિના કાર્યો, વ્યવસાય, નોકરી, આરોગ્ય અને સંબંધોમાં જોવા મળશે. મંગળના પ્રભાવથી જાતકોને ઉર્જા અને ઉત્સાહ મળશે, જે તમને નવા પ્રોજેક્ટ શરૂ કરવા અને જૂના કાર્ય પૂરા કરવા માટે પ્રેરિત કરશે. જો તેઓ યોગ્ય આયોજન સાથે આગળ વધશે તો આ સમય દરમિયાન ઉચ્ચ સફળતા પ્રાપ્ત કરી શકશે. આ ઉપરાંત મિત્રો, બુધ ગ્રહની ગતિ બદલવાથી તમારું કોમ્યુનિકેશન અને વિચારશક્તિ વધુ મજબૂત બની શકે છે, જેના કારણે તમે લોકો સાથેના સંબંધોને વધુ ઘનિષ્ઠ બનાવી શકશો. મિત્રો, સિંહ રાશિના લોકો માટે આ મહિના દરમિયાન કેટલીક ચિંતાઓ અને ઘણા બધા અવરોધો પણ આવી શકે છે.
મિત્રો, ખાસ કરીને ગુરુ ગ્રહના પરિવર્તનથી અચાનક આર્થિક ખર્ચમાં વધારો પણ થઈ શકે છે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. પરંતુ આ સાથે જ તમે નાણાકીય વ્યવસ્થામાં સુધારો પણ કરી શકશો, જો તમે ધીરજ અને સચોટતા સાથે નિર્ણય લેશો. અને મિત્રો, આ સમયગાળા દરમિયાન શારીરિક સ્વાસ્થ્ય પર ખાસ ધ્યાન આપવું મિત્રો ખૂબ જ જરૂરી છે, કારણ કે ગ્રહોની પોઝિશન માનસિક તણાવ લાવી શકે છે. યોગ્ય ધ્યાન અને આરામદાયક પ્રવૃત્તિઓથી તમે તમારા તણાવને પણ હલકો કરી શકો છો. આ મહિના દરમિયાન તમારી ક્રિએટિવિટી સ્તરે રહેશે અને તમે નવું શીખવાની ઈચ્છા અનુભવશો. તેવો સંજોગ છે. જો તમે ઉચ્ચ શિક્ષણ અથવા નવી આવકના સાધનોને શોધી રહ્યા છો તો આ સમયે તમારા માટે ફળદાયી સાબિત થવાનો છે. પરિવારના સભ્ય સાથે સંવાદમાં સ્પષ્ટતા રાખો અને કોઈપણ મુદ્દાને ટાળવા બદલે તેને ઝડપે સલાહ ઉકેલ શોધવાનો પ્રયાસ કરો. ત્યારબાદ મિત્રો, નંબર 2 પર છે મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે આ સમયગાળા દરમિયાન મિથુન રાશિના લોકો માટે શુભ સાબિત થશે. ઘણા સમયથી અટકેલા કામો શરૂ થશે. બુદ્ધિ અને શાણપણમાં વધારો થશે. તમે તમારા પરિવારના સભ્યો સાથે ધાર્મિક પ્રવૃત્તિઓમાં સક્રિયપણે ભાગ લેશો. નોકરી કરતા લોકો માટે પ્રમોશન અથવા મૂલ્યાંકનની શક્યતા વધશે. નાણાકીય લાભની પ્રબળ શક્યતા રહેશે. પૂર્વજોની સંપત્તિથી તમને આર્થિક લાભ મળી શકે છે. વારે વારે જીવન ખુશ રહેશે. તમને આ સમયનો ભરપૂર આનંદ લ્યો. મિથુન રાશિના લોકો માટે મે મહિનો ખૂબ જ મહત્વનો સાબિત થઈ રાખે છે, કારણ કે આ મહિને મંગળ, બુધ અને ગુરુ ગ્રહ પોતાની જાત બદલી રહ્યા છે. ગ્રહોના આ પરિવર્તનથી મિથુન રાશિના જાતકોના જીવનના નામ વિવિધ ક્ષેત્રમાં ઊંડી અસર પડશે. મંગળના પરિવર્તનથી જાતકોને નવા ઉત્સાહ અને ઉર્જાનો પણ અનુભવ થશે. તે જાતકોને તેમના કાર્યમાં વેગ મળશે અને તેમની સામાજિક પરિસ્થિતિમાં માન સન્માન પ્રાપ્ત થશે. મંગળના પ્રભાવને કારણે વ્યવસાયમાં નવી તક પ્રાપ્ત થવાની શક્યતા છે. જો તમે નોકરી શોધી રહ્યા છો તો આ સમય એ તમારા માટે શુભ ફળ લાવનાર મિત્રો સાબિત થઈ શકે છે.
બુધ, જે મિથુન રાશિના સ્વામી ગ્રહ છે, તેના ગતિમાં થયેલા પરિવર્તનથી તમારા વિચારોમાં સ્પષ્ટતા આવશે અને તમે વધુ સુવ્યવસ્થિત રીતે નિર્ણય પણ લઈ શકશો. તેના દૈનિક જીવનમાં સુધારો લાવશે. ખાસ કરીને વ્યાપારિક ક્ષેત્રીય બુધનું પ્રભાવ જોતા તમે નવી યોજના બનાવી શકશો અને જૂની યોજનામાં સુધારા લાવીને તેમાં તમે વધુ ફાયદો મેળવી શકશો. આ સમયગાળા દરમિયાન તમારી કમ્યુનિકેશન સ્કિલ તમને અનુકૂળતાને વધુ મજબૂત બનાવવામાં મદદ કરશે. તેમજ મિત્રો, ગુરુ ગ્રહના પરિવર્તનથી મિથુન જાતકોના મનોવિશ્વાસમાં ઊંડા બદલાવ આવશે. તમારું ધ્યાન આધ્યાત્મિકતા અને નૈતિક મૂલ્યો તરફ વધશે. તમારા જીવનમાં નવી દિશાઓ વિશે વિચાર કરવાની પણ તક મળશે. તેના શૈક્ષણિક કારકિર્દી માટે મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. અને મિત્રો, નવી ટેકનોલોજી અથવા હોશિયારી પ્રગટાવવાનો મહિનો આદર્શ છે. તો તમે ઉચ્ચ શિક્ષણ માટે યોજના બનાવી રહ્યા છો તો તે પણ આ સમય સકારાત્મક છે. મિત્રો, આર્થિક બાબતોમાં મિશ્ર પરિણામ મળવાની સંભાવના છે. ગ્રહોના ફેરફારને કારણે અચાનક ખર્ચ પણ થઈ શકે છે, પરંતુ તે સાથે જ આવકના નવા સ્ત્રોત પણ ઊભા થશે. તેને વધુ દાન અને સામાજિક કાર્ય તરફ પ્રેરિત કરી શકે છે. જીવનસાથી સાથેના સંબંધો વધુ મજબૂત બની શકે છે અને જો તમે લગ્ન માટેના પ્રયાસો કરી રહ્યા છો તો આ સમય અનુકૂળ સાબિત થઈ શકે છે. આ સાથે આરોગ્ય પર ખાસ ધ્યાન આપવાની જરૂર છે. શારીરિક થાક અને માનસિક તણાવ માટે નિયમિત યોગ અને ધ્યાન કરવા પર ભાર અવશ્યપણે મૂકવો જોઈએ. અને જો તમે આરોગ્ય સંબંધિત કોઈ સમસ્યા અને અનુભવી રહ્યા છો તો આ સમયે સારવાર માટે એ યોગ્ય છે. ત્યારબાદ મિત્રો, નંબર 3 પર છે મેષ રાશિ. મેષ રાશિના લોકોને ખૂબ જ શુભ ફળ મળશે. નોકરી અને વ્યવસાયમાં તમને અપાર સફળતા મળશે. તમારા બધા સપના સાકાર થશે અને મિત્રો, ધંધામાં પણ લાભ થશે. કાર્યમાં આવતા અવરોધો પણ હવે દૂર થવા જઈ રહ્યા છે. દરેક કાર્યમાં તમે સુખદ પરિણામો મળશે અને સમાજમાં તમારી ખૂબ જ પ્રશંસા મળશે. લગ્ન જીવન સુખી રહેશે. મેષ રાશિના જાતકો માટે મે મહિનો ખૂબ જ મહત્વપૂર્ણ અને જીવનના વિવિધ ક્ષેત્રોમાં મોટા પરિવર્તન લાવનાર સાબિત થશે.
કારણ કે આ મહિને મંગળ, બુધ અને ગુરુ ગ્રહ પોતાની ચાલ બદલશે. મંગળ મેષ રાશિનો સ્વામી ગ્રહ છે, તેથી ગતિમાં થયેલા ફેરફાર કોના જીવનમાં નવી ઉર્જા અને ઉત્સાહ લાવશે. મંગળવાર આ પ્રભાવ સાથે અને ચિંતન શક્તિમાં વધારો પણ કરશે. મિત્રો, આ સમયગાળા દરમિયાન તમે નવી શરૂઆત કરવા માટે પ્રેરિત થશો, જે કાર્યક્ષેત્રમાં તમારી સફળતાના દરવાજા ખુલશે. નોકરીમાં પ્રગતિ અને વ્યવસ્થામાં નવી તો પ્રાપ્ત થવાની શક્યતા છે. જો તમે નવા પ્રોજેક્ટ અથવા તો સંસ્થામાં રોકાણ કરવા જો તમે મિત્રો માગો છો, તો આ સમય ફળદાયી સાબિત થઈ શકે છે. બુધના ગતિ પરિવર્તનનો પ્રભાવ તમારું વિચારશીલતા વધારશે અને તમે વધુ જીવન મજબૂતાઈથી અને તર્કશીલ નિર્ણયો પણ લેશો. તમારી સંવાદક ક્ષમતા અને વિચાર શક્તિ ઉચિત સ્તરે રહેશે, જે તમને વ્યવસાયિક અને વ્યક્તિગત જીવનમાં મજબૂત પણ બનાવશે. ધંધામાં ભાગીદારીના મોરચે તમારી વાતચીત ક્ષમતા તમને લાભ આપશે. નોકરીમાં સંવાદન ક્ષમતા અને નવ શીખવાની ઈચ્છા તમને સાધકો માટે આ સમયગાળ આરોગ્યના મોરચે પણ જાગૃતિ લાવતો રહેશે. મિત્રો, ખાસ કરીને ઉર્જાની અસ્વસ્થતા ટાળવા માટે નિયમિત રીતે શારીરિક વ્યાયામ, યોગ અને સંતુલિત આહાર પર ભાર મૂકવો જરૂરી છે. તણાવને ટાળવા માટે યોગ અને ધ્યાનને જીવનશૈલીમાં સાબિત કરવું અનિવાર્ય છે. વ્યક્તિગત સંબંધોમાં શુભ સંકેત મળે છે. જીવનસાથી અથવા પ્રેમીના સાથેના સંબંધો મીઠા રહેશે. જે લોકો લગ્ન માટેના જે પ્રયાસો કરી રહ્યા છે તેવા માટે આ સમય ખાસ લાભદાયી સાબિત મિત્રો થવા માટે જઈ રહ્યો છે. પરિવાર સાથે વધુ સમય વિતાવવાના પણ મિત્રો આપને અવસર મળશે, જેનાથી ઘરેલું વાતાવરણ શાંતિપૂર્ણ બનશે. આ રીતે મેષ રાશિના જાતકો માટે મે મહિનો નવી તકો, સાહસ અને નવા ફેરફારો લાવનાર સાબિત થશે. જો તમે સકારાત્મક સાથે કાર્ય કરશો તો તમને ગ્રહોની ચાલનો લાભ ઉઠાવવા માટે બુદ્ધિ પ્રયોગ સાથે આગળ અવશ્યપણે વધશો તો તમારું ભાગ્ય પણ જાગી શકે છે.
તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, અમારી આ યુટ્યુબ ચેનલ દર્શ સ્ટોરીને સબસ્ક્રાઈબ પણ કરજો અને મિત્રો, કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખી દેજો, જેથી કરીને માતા લક્ષ્મીજીની કૃપા આપ સૌના પરિવાર પર છેલ્લે સુધી બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપ સૌ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક આવા જ નવા વિડીયોની માહિતી સાથે. ધન્યવાદ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ મિત્રો.